ક્યારે એવું વિચાર્યું છે કે આ એઆઈની દુનિયામાં શું ફક્ત કોડર જ હોય છે? ના, આજે આપણે એ જ વાત કરવાના છીએ કે કેવી રીતે કોઈપણ વ્યક્તિ, ભલેને ટેકનિકલ નોલેજ ના હોય, તો પણ એઆઈમાં એક જોરદાર કરિયર બનાવી શકે છે. તો ચાલો આખી વાતને સમજીએ. સારું, તો સૌથી પહેલાં એ સવાલ પર આવીએ જે મોટા ભાગના લોકોના મનમાં હોય છે. શું AI આપણી નોકરીઓ માટે ખતરો છે? શું એ આપણી જોબ લઈ લેશે? આ ચિંતા સાવ સાચી છે અને આજે આપણે એના વિશે જ વાત કરવાના છીએ. આ ડર છે ને, એ લગભગ બધે જ છે. બધાને એવું લાગે છે કે ભવિષ્યમાં તો બધું કામ રોબોટ જ કરવાના છે અને માણસો શું કરશે? એમના માટે તો કંઈ બચશે જ નહીં. પણ શું આ વાતમાં પૂરેપૂરું સત્ય છે? ચાલો જોઈએ. ખરેખર તો આ ડર પાછળ એક બહુ મોટી ગેરસમજ છે. મોટાભાગના લોકો શું માને છે ખબર છે? કે ભાઈ, એઆઈમાં જવું હોય તો કોડિંગ તો આવડવું જ જોઈએ. પણ હકીકત એનાથી સાવ અલગ છે. એઆઈની દુનિયા કોડિંગથી ઘણી ઘણી મોટી છે અને એમાં દરેક પ્રકારના લોકો માટે જગ્યા છે. આ વાતને બરાબર સમજવા માટે ચાલો એક મસ્ત ઉદાહરણ લઈએ. આ એક ઉદાહરણથી એઆઈની આખી સિસ્ટમ કેવી રીતે કામ કરે છે ને, એકદમ ક્લિયર થઈ જશે. બસ એમ સમજો કે AI એક પ્લેન છે. હા, એક એરોપ્લેન. હવે કદાચ એવું લાગે કે આ શું વાત થઈ, પણ થોડી વારમાં આખું ચિત્ર સાફ થઈ જશે, જોજો. જુઓ, એક વિમાન ઉડાડવા માટે ખાલી એન્જિનિયરની જરૂર નથી પડતી, બરાબર? એને ચલાવવા માટે પાયલટ જોઈએ, બરાબર કામ કરે છે કે નહીં એ ચેક કરવા માટે મેન્ટેનન્સ ટીમ જોઈએ, પેસેન્જર્સનું ધ્યાન રાખવા માટે કેબિન ક્રૂ જોઈએ. સેમ ટુ સેમ એઆઈને ચલાવવા માટે પણ અલગ અલગ સ્કિલ્સવાળા લોકોની જરૂર પડે છે. એટલે કે AI ટેકનોલોજી ખાલી એને બનાવનારાઓ માટે જ નથી, પણ જે લોકો એનો ઉપયોગ કરે છે, એને મેનેજ કરે છે, એ બધા માટે પણ નવી તકોના દરવાજા ખોલી રહી છે. તો સવાલ એ છે કે એઆઈમાં પોતાની જગ્યા કઈ રીતે શોધવી? વેલ, એના માટે મુખ્યત્વે ત્રણ રસ્તાઓ છે. ચાલો આ ત્રણેય રસ્તાઓને જરા ડિટેલમાં સમજીએ. તો જુઓ, આ ત્રણ રસ્તાઓ છે. પહેલો છે Non-Technical, એટલે કે એવા લોકો માટે જેમને શબ્દો અને પ્રોસેસ સાથે કામ કરવું ગમે છે. બીજો છે સેમી ટેકનિકલ, જેઓ બિઝનેસની જરૂરિયાત અને ટેકનોલોજી વચ્ચે એક પુલ જેવું કામ કરી શકે. અને ત્રીજો રસ્તો છે ઇન્ડસ્ટ્રી સ્પેસિફિક, મતલબ કે જે લોકો ઓલરેડી પોતાના ફિલ્ડના એક્સપર્ટ છે, જેમ કે ડૉક્ટર્સ, વકીલો, શિક્ષકો અને હવે એઆઈનો ઉપયોગ કરવા માગે છે. ચાલો પહેલા રસ્તાની વાત કરીએ, Non-Technical રોલ્સ. આ રોલ્સમાં મુખ્ય કામ એઆઈને વધુ માનવીય બનાવવાનું હોય છે, જેમ કે AI ટ્રેનર હોય, જે એઆઈને આપણી જેમ વાતચીત કરતા શીખવે છે, અથવા AI ethics officer, જે સુનિશ્ચિત કરે છે કે AI કોઈની સાથે પક્ષપાત ન કરે. આ બધા કામમાં કોડિંગની નહીં, પણ સારી સમજ અને કમ્યુનિકેશન સ્કિલ્સની જરૂર પડે છે.
હવે બીજો રસ્તો જોઈએ, સેમી ટેકનિકલ રોલ્સ. ક્યારે વિચાર્યું છે કે ટેકનિકલ ટીમ અને બિઝનેસ ટીમને જોડે છે કોણ? એ જ છે આ સેમી ટેકનિકલ પ્રોફેશનલ્સ. દાખલા તરીકે એઆઈ પ્રોડક્ટ મેનેજર. એ લોકોએ નક્કી કરે છે કે કસ્ટમરને શું જોઈએ છે અને એ પ્રમાણે ટેકનિકલ ટીમે શું બનાવવું જોઈએ. હા, એમને ટેકનોલોજીની સમજ હોય છે, પણ એમનું મુખ્ય કામ કોડ લખવાનું બિલકુલ નથી. અને હવે ત્રીજો રસ્તો, જે એવા લોકો માટે છે જેઓ ઓલરેડી પોતાના ફિલ્ડના માસ્ટર છે. માની લો કે કોઈ ડૉક્ટર છે, વકીલ છે કે પછી ટીચર છે. એમને કંઈ નવેસરથી શીખવાની જરૂર નથી. એમને બસ પોતાની જે આવડત છે એમાં એઆઈને એક નવા ટૂલ તરીકે ઉમેરવાનું છે અને બસ, એમના કામની અસરકારકતા અનેક ગણી વધી જશે. ચાલો, હવે ખાલી નવી નોકરીઓની વાત નહીં, પણ એ જોઈએ કે હાલની જે જોબ છે એને જ એઆઈની મદદથી કેવી રીતે વધુ સારી અને પાવરફુલ બનાવી શકાય. આ બિલકુલ એવું છે જાણે મેન્યુઅલ ગાડીમાંથી ઓટોમેટિક ગાડીમાં શિફ્ટ થવું. પહેલાં ગિયર અને ક્લચ પર સતત ધ્યાન આપવું પડતું હતું. હવે બધી ચિંતા વગર ડ્રાઇવિંગના અનુભવ પર અને રસ્તા પર વધુ ફોકસ કરી શકાય છે. એઆઈ પણ એ જ કામ કરે છે. એ નાના નાના રિપીટેટિવ કામો સંભાળી લે છે, જેથી મોટા અને મહત્વના કામો પર ધ્યાન આપી શકાય. એક ઉદાહરણ લઈએ. એક એડમિનિસ્ટ્રેટિવ આસિસ્ટન્ટ. પહેલાં એ કલાકો સુધી મીટિંગની નોટ્સ લખતા હતા. હવે એઆઈ ટ્રાન્સક્રિપ્શન ટૂલનો ઉપયોગ કરી શકે છે અને એનાથી જે સમય બચે એ પ્રોજેક્ટ મેનેજમેન્ટ કે ટીમ કોઓર્ડિનેશન જેવા વધુ મહત્વના કામમાં વાપરી શકે છે. એવું જ એક શિક્ષકનું ઉદાહરણ છે. પહેલાં પેપર ચેક કરવામાં આખો વીકેન્ડ જતો રહેતો. હવે એઆઈની મદદથી ગ્રેડિંગ ફટાફટ થઈ જાય છે. આનાથી શું થાય? એમને દરેક સ્ટુડન્ટ પર પર્સનલી ધ્યાન આપવાનો સમય મળે છે, વધુ ક્રિએટિવ રીતે ભણાવવાનો સમય મળે છે. મતલબ કે કામ તો એ જ છે, પણ એને કરવાની રીત હવે સ્માર્ટ થઈ ગઈ છે. કે પછી ફાઇનાન્શિયલ એનાલિસ્ટને લઈ લો. પહેલાં એક્સેલ શીટમાં ડેટા સાથે માથાકૂટ કરતા હતા. હવે એઆઈ ટૂલ્સની મદદથી મિનિટોમાં ડેટા પેટર્ન શોધી શકે છે અને પોતાનો કિંમતી સમય કંપની માટે ફાઇનાન્શિયલ સ્ટ્રેટેજી બનાવવામાં વાપરી શકે છે. આને કહેવાય કામનું લેવલ જ બદલાઈ જવું. પણ એક વાત સમજવી બહુ જરૂરી છે. એઆઈ બધું જ નથી કરી શકતું. જેમ કે જિજ્ઞાસા, એટલે કે સાચા સવાલો પૂછવાની આવડત, નિર્ણય લેવાની શક્તિ અને સહાનુભૂતિ. આ એવી માનવીય સ્કિલ્સ છે જેની કોપી એઆઈ ક્યારેય નહીં કરી શકે. અને સાચું કહું તો આજના સમયમાં આ જ સ્કિલ્સની કિંમત પહેલાં કરતાં પણ વધી ગઈ છે. સારું, તો આ બધી વાતો સાંભળવામાં તો બહુ સારી લાગે છે, પણ સવાલ એ છે કે શરૂઆત ક્યાંથી કરવી? ચાલો, એક સિમ્પલ ત્રીસ દિવસનો એક્શન પ્લાન જોઈએ, જેનાથી એઆઈ સાથેની સફર આજે જ શરૂ કરી શકાય છે.
આ પ્લાન એકદમ સિમ્પલ છે. પહેલા અઠવાડિયે શું કરવાનું? દરરોજ ખાલી ત્રીસ મિનિટ માટે ચેટ જીપીટી કે ક્લોડ જેવા ટૂલ્સ વાપરી જોવાના. બીજા અઠવાડિયે પોતાના કામમાંથી કોઈ એક નાનું બોરિંગ કામ પકડીને એને ઓટોમેટ કરવાનું. ત્રીજા અઠવાડિયે એનાથી કેટલો સમય બચ્યો એનો એક નાનો રિપોર્ટ બનાવવાનો. અને ચોથા અઠવાડિયે આ નવી સ્કિલને ગર્વથી પોતાના રેઝ્યુમેમાં એડ કરી દેવાની. બસ, આટલું જ. અને અંતે બસ એક વિચાર સાથે આ વાત પૂરી કરીએ. AI લોકોને રિપ્લેસ નહીં કરે, પણ જે લોકોને એઆઈનો ઉપયોગ કરતા આવડે છે એ લોકો એવા લોકોને ચોક્કસ રિપ્લેસ કરશે જેમને નથી આવડતું. તો હવે નિર્ણય આપણા હાથમાં છે કે આપણે કઈ બાજુ રહેવું છે. આ સાધનો શીખીને, પોતાને અપગ્રેડ કરીને આવનારા સમય માટે તૈયાર થવું કે પછી પાછળ રહી જવું.